Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આશીષ વસાવા સમાજ કાર્ય વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. આપ સૌનું સ્વાગત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં આવેલ ચેતન સ્ટુડિયોમાં કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ સોશિયલ વર્કના પાઠ્યક્રમ 302 સમાજ કલ્યાણ વહીવટ એના એકમ નંબર 1 વિશે આજે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ વહીવટ પાઠ્યક્રમમાં એકમ નંબર 1નું નામ છે સમાજ કલ્યાણ વહીવટ એક પરિચય. તો આ સમાજ કલ્યાણ વહીવટ એક પરિચય વિશે આપણે આ એકમ આ વિડીયો લેક્ચરના માધ્યમથી સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ વહીવટ એક પરિચય એકમમાં તમે સમાજ કલ્યાણ વહીવટની વિભાવનાઓ શું છે, એની વ્યાખ્યાઓ શું છે, એના વિશે તમે જાણી શકશો. તેમજ સમાજ કલ્યાણ વહીવટના કાર્યક્ષેત્રો કયા કયા છે, સમાજ કલ્યાણ વહીવટનો પ્રક્રિયાઓ કયા પ્રકારની છે એ વિશે તમે જાણી શકશો. તેમજ સમાજ કલ્યાણ વહીવટનું આપણે વર્ગીકરણ કઈ રીતે કરી શકીએ છીએ એના વિશે પણ તમે પરિચય મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ જે સમાજમાં રહેતા વ્યક્તિઓ, સમાજમાં રહેતા કુટુંબો, સમાજમાં રહેતા મહિલાઓ, સમાજમાં રહેતા વૃદ્ધ વ્યક્તિઓ, સમાજમાં રહેતા વિકલાંગ વ્યક્તિઓ, એ તમામના કલ્યાણ માટેના કાર્યો એ સમાજ કલ્યાણ સાથે સંકળાયેલી બધી બાબતો છે. વિદ્યાર્થી મિત્રો, સમાજ કાર્ય મુખ્યત્વે સમાજ કલ્યાણ સાથે સંકળાયેલી એક બાબત છે, જેમાં મુખ્યત્વે આપણે વાત કરીએ કે સમાજ કલ્યાણ વહીવટ એક પ્રક્રિયા છે જેના દ્વારા જે સમાજના જે નિર્ધારિત સામાજિક નીતિઓ છે તેના ઉદ્દેશ્યને પરિપૂર્ણ કરવા માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણના માધ્યમથી થતા હોય છે. આપણે સાંભળ્યું હશે, સમાજ કલ્યાણના વિવિધ કાર્યક્રમો થતા હોય છે, મહિલા વિકાસને લગતા, વૃદ્ધ વ્યક્તિને લગતા, વિકલાંગ વ્યક્તિઓને માટે સમાજના વિવિધ સરકારી યોજનાઓ, જાહેર વહીવટી સંસ્થાઓ તેમજ નોન ગવર્મેન્ટ સંસ્થાઓના માધ્યમથી વિવિધ કાર્યો થતા હોય છે, જે મુખ્યત્વે સમુદાયના જે વિવિધ પાસાઓ છે, સમાજ સાથે સંકળાયેલા જે વ્યક્તિઓ છે, જે કુટુંબ વ્યવસ્થાઓ છે, એમને સેવા પ્રદાન કરવાનું કાર્ય સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતું હોય છે. અને આ મુખ્યત્વે સામાજિક કલ્યાણ જે સંસ્થાઓ છે, જે સમાજ કલ્યાણનું કાર્ય કરે છે, એ મુખ્યત્વે નાણાકીય પ્રક્રિયાઓના માધ્યમથી કાયદાઓના નીતિ નિયમોનું પાલન કરીને એ સમાજના પછાત નબળા વર્ગોને સમાજની સમોઈ લાવવાનું કાર્ય એ સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતું હોય છે.
સામાજિક કલ્યાણના ક્ષેત્ર વિશે આપણે પહેલાં જ વાત કરી ગયા કે સમાજ કલ્યાણમાં મુખ્યત્વે મહિલાઓ, વૃદ્ધો, વિકલાંગ વ્યક્તિઓ, પછાત જાતિઓ, આદિવાસી સમુદાયો, જેમને મુખ્યત્વે સામાજિક વ્યવસ્થા છે, સામાજિક સેવાઓ છે, તે પહોંચાડવાનું કાર્ય સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ વહીવટની વ્યાખ્યા વિશે આપણે થોડી સમજ મેળવીશું. આપણે સૌ પ્રાચીન ભારતીય વિચારધારા અનુસાર મુખ્યત્વે ધર્મ એટલે જ કે સમાજ પ્રત્યેની નિર્ધારિત ફરજોનું પાલન કરવાનું કહેવામાં આવ્યું છે. સમાજના નબળા જરૂરિયાતમંદ વ્યક્તિને પ્રાચીન સમયથી જ ધાર્મિક લાગણીઓથી પ્રેરિત થઈને જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવાનું કાર્ય એ સામાજિક લાગણીના ભાવે સમાજમાં એક મદદ કરવાની ભાવના એ પ્રાચીન સમયથી દરેક વ્યક્તિમાં ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. જેથી કરીને સમાજનો જે પછાત વર્ગ છે, સમાજમાં જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે, સમાજને જેની એને રહેઠાણ, એને ખોરાક, એને આરોગ્ય, એને શિક્ષણ જેવી વ્યવસ્થાઓ મળી રહેતી નથી, તો એના દરેક વ્યક્તિને વ્યવસ્થાઓ મળી રહે, દરેક વ્યક્તિનું સામાજિક કલ્યાણ, સમાજ ક્ષેત્રે તેનું યોગદાન રહે, એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણના માધ્યમથી થતા હોય છે. સમાજ કલ્યાણના ક્ષેત્રોની વાત કરીએ તો બાળકો, જેને 0થી 18 વર્ષના આપણે કહી શકીએ કે જેમાં બાળકો સાથે સંકળાયેલી બાબતો મુખ્યત્વે એમનું શિક્ષણ, એમનું આરોગ્ય, એમનો ઉછેર પ્રક્રિયા, એમને પોષણ, એ દરેક બાબતોને ધ્યાનમાં રાખીને સામાજિક નીતિઓ બનાવવામાં આવે છે. અને સામાજિક નીતિઓને સમાજમાં પુનઃસ્થાપિત કરવી કે સમાજમાં લાગુ કરવી, જેને આપણે સમાજ કલ્યાણ વહીવટ તરીકે ઓળખી શકીએ છીએ. જેથી કરીને જે બાળકને આરોગ્યની સુવિધાઓ મળતી નથી, શિક્ષણની સુવિધા મળતી નથી, તો એ દરેક બાળક સુધી પહોંચે એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણના માધ્યમથી થતા હોય છે, જેને આપણે સોશિયલ વેલફેર એડમિનિસ્ટ્રેશન તરીકે ઓળખી શકીએ. તેમજ મહિલાઓ હાલના આધુનિક યુગમાં તેમજ પ્રાચીન સમયથી ક્યાંક ને ક્યાંક મહિલાઓ જાતીય શોષણ, આર્થિક શોષણ, ઘરેલું હિંસાનો ભોગ બની રહી છે. તો એમના અધિકારોનું રક્ષણ મળે, એમને રોજગારલક્ષી તાલીમો મળે અને પોતે સામાજિક રીતે, આર્થિક રીતે, શારીરિક રીતે સશક્ત બને એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણના માધ્યમથી થતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વિવિધ સરકારી કાર્યક્રમો ચલાવે છે. માનો મુખ્યત્વે બાળકોને લગતી કાં તો દીકરીઓને લગતી કે બેટી બચાવો બેટી પઢાઓ યોજના છે, તેમજ વિધવા સહાય યોજના છે, તેમજ મહિલાઓને આર્થિક સહાય યોજનાઓ છે. આમ દરેક યોજનાઓનો ઉદ્દેશ્ય એ છે કે દરેક મહિલા પોતે સશક્ત બને અને એના કુટુંબ, એના પરિવારને સશક્ત બનાવે એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણના માધ્યમથી થતા હોય છે. વૃદ્ધ વ્યક્તિઓની વાત કરીએ તો વૃદ્ધ વ્યક્તિમાં મુખ્યત્વે 65થી વધુ વયના વ્યક્તિને આપણે વૃદ્ધ તરીકે ઓળખી શકીએ. તો એ વૃદ્ધાવસ્થાની સમસ્યાઓ ઘણી અલગ અલગ પ્રકારની છે અને શારીરિક સમસ્યા હોઈ શકે, માનસિક સમસ્યા હોઈ શકે. તો એ સમસ્યાઓના નિવારણ માટે ખાસ કરીને સરકાર દ્વારા પણ વૃદ્ધ પેન્શન યોજના છે, તેમજ વૃદ્ધાશ્રમ જેવી વ્યવસ્થાઓ કરીને વૃદ્ધ વ્યક્તિના જીવન ધોરણમાં એના સામાજિક, એના શારીરિક, એના આરોગ્યલક્ષી વિકાસ થાય એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતા હોય છે. તેમજ દિવ્યાંગ વ્યક્તિઓની વાત કરીએ તો દિવ્યાંગ વ્યક્તિઓના કલ્યાણ માટે સરકાર, સંસ્થાઓ, બિનસરકારી સંસ્થાઓ વિવિધ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વિકલાંગ વ્યક્તિઓનું કલ્યાણ થાય અને સમાજના બીજા વ્યક્તિઓની સમક્ષ જીવન જીવી શકે એ માટેના પ્રયત્નો એ સરકારના માધ્યમથી તેમજ સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતા હોય છે. જેમાં મુખ્યત્વે દિવ્યાંગ વ્યક્તિઓ માટે આપણે વાત કરીએ તો બસમાં મફત મુસાફરીની યોજના છે, સંત સુરદાસ યોજના છે, વિકલાંગ વ્યક્તિઓને પેન્શન આપવાની યોજના છે. તેમજ શિષ્યવૃત્તિ જેવી વ્યવસ્થાઓ કરવાથી વિકલાંગ વ્યક્તિઓ પણ વિવિધ ક્ષેત્રોમાં, શૈક્ષણિક ક્ષેત્રોમાં, આરોગ્ય ક્ષેત્રોમાં, સમાજના જે દરેક ક્ષેત્રો છે દરેક ક્ષેત્રમાં વિકલાંગ વ્યક્તિ પણ આગળ વધે અને દરેક પ્રવૃત્તિઓમાં ભાગ લેતો થાય એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, વિકલાંગ વ્યક્તિને વિવિધ સાધન સહાય યોજનાઓ પણ સરકારી ધારાધોરણ યોજનાઓ મુજબ આપવામાં આવે છે. વિકલાંગ વ્યક્તિમાં મુખ્યત્વે મેડિકલ સર્ટિફિકેટના માધ્યમથી, જેમ કે 40%થી વધુ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓને સરકારી સહાયો આપવામાં આવે છે, જેથી કરીને વિકલાંગ વ્યક્તિ પોતે પગભર બને, રોજગારલક્ષી તાલીમ લે, શિક્ષણ મેળવે, આર્થિક ઉત્પાદનના સાધનો વિકસાવી શકે એ માટેના પ્રયત્નો એ સરકારશ્રીના માધ્યમથી થતા હોય છે. અને જેમાં મુખ્યત્વે સામાજિક નીતિઓ જ બનાવવામાં આવે છે, જેથી કરીને સમાજ કલ્યાણ વહીવટની જે પ્રક્રિયા છે એ સરળ રીતે બનાવી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ વહીવટની વ્યાખ્યા વિશે આપણે સમજ મેળવીએ તો જોન કિડની નામના વ્યક્તિએ વ્યાખ્યા આપી છે કે સામાજિક કલ્યાણ વહીવટ એ સામાજિક નીતિને સામાજિક સેવાઓમાં રૂપાંતરિત કરવાનું માધ્યમ છે. સામાજિક નીતિઓ બનાવવામાં આવે છે, મુખ્યત્વે આરોગ્ય નીતિ, શિક્ષણ નીતિ, રોજગારલક્ષીઓ નીતિઓ બનાવવામાં આવે છે. તો મુખ્યત્વે જે નીતિઓ છે એને સમાજ સેવામાં એને મુખ્યત્વે રૂપાંતરિત કરવાની જે પ્રક્રિયા છે, જેને આપણે સમાજ કલ્યાણ વહીવટ તરીકે ઓળખી શકીએ છીએ. માનો કે બાળ નીતિ બનાવવામાં આવે છે તો બાળકોના આરોગ્ય, શિક્ષણ, એમના પોષણ તેમજ એમના પર થતી શારીરિક, માનસિક હિંસાઓ એના સામે રક્ષણ મળી રહે માટેના પ્રયત્નો એ સામાજિક નીતિના માધ્યમથી થાય છે. અને સામાજિક નીતિના માધ્યમથી વિવિધ કાયદાઓની રચના પણ થાય છે, જેથી કરીને બાળકોના વિકાસમાં જે અવરોધરૂપ પરિબળો છે એને દૂર કરીને બાળ વિકાસને આપણે વધુ સારી રીતે કરી શકીએ છીએ. એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણ વહીવટમાં થતા હોય છે. તેમજ સમાજ કલ્યાણની વ્યાખ્યા જોઈએ તો સમાજ કલ્યાણ એ મુખ્યત્વે પ્રશાસનની એવી પ્રવૃત્તિઓમાં ફાળો આપે છે, જેથી કરીને સામાજિક સંસ્થાઓ સીધી સેવાઓ પૂરી પાડવાનું કાર્ય એ સમાજ કલ્યાણ વહીવટમાં થાય છે. અને સમાજ કલ્યાણના જે વિવિધ ક્ષેત્રો છે એના વિશે આપણે વાત કરી ગયા કે બાળકો છે, વૃદ્ધ વ્યક્તિઓ છે, અનુસૂચિત જાતિઓ છે, જનજાતિઓ છે, દિવ્યાંગ વ્યક્તિઓ છે, તેમજ મજૂર જેવા ક્ષેત્રો છે જે સમાજ કલ્યાણ વહીવટના કાર્યક્ષેત્ર તરીકે આપણે ઓળખી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ વહીવટનું વર્ગીકરણ આપણે જોઈશું કે સમાજ કલ્યાણને આપણે કઈ કઈ ક્ષેત્રમાં જોઈ શકીએ છીએ, કાં તો સમાજ કલ્યાણ વહીવટ કયા કયા પ્રકારે જોવા મળે છે અને સમાજ કલ્યાણ વહીવટ મુખ્યત્વે એના ક્ષેત્રોમાં એ કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે. કે એમાં મુખ્યત્વે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સામાજિક કલ્યાણ વહીવટ, કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે વિશ્વ લેવલે જે બનતી ઘટનાઓ છે. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે આપણે વાત કરીએ તો WHO છે, યુનિસેફ છે, યુનાઇટેડ નેશન છે, જેવા અનેક વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે જે વિશ્વ લેવલે વિવિધ સામાજિક લક્ષી, આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી નીતિ બનાવવાનું કાર્ય કરે છે, જેનાથી કરીને આપણે સમાજ કલ્યાણ ત્યાં પણ આપણે જોઈ શકીએ છીએ. કેન્દ્રીય સમાજ કલ્યાણ વહીવટ, એમાં રાષ્ટ્ર લેવલે આપણે ઇન્ડિયાની વાત કરીએ તો ભારત સરકાર પણ વિવિધ મહિલાઓને લગતી, બાળકોને લગતા, વિકલાંગો, વૃદ્ધ વ્યક્તિઓને લગતા તેમજ દરેક વ્યક્તિને સમાન ન્યાય, સમાન અધિકારો મળી રહે માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતા હોય છે. તેમજ રાજ્ય સ્તરે, જિલ્લા સ્તરે સમાજ કલ્યાણ વહીવટની પ્રવૃત્તિઓ થતી હોય છે. તેમજ બિન સરકારી સંસ્થાઓના માધ્યમથી સામાજિક કલ્યાણની જે વહીવટી જે પ્રક્રિયાઓ છે એમાં ભાગ લઈને સમાજના જે નબળા વર્ગો છે, સમાજમાં જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એના સુધી સેવાઓ પહોંચાડવાનું કાર્ય એ સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થતું હોય છે. તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા, સ્વૈચ્છિક સંસ્થાઓ પણ એક વહીવટનો એક ભાગ છે, સામાજિક સંસ્થાઓ પણ એક સામાજિક કલ્યાણ વહીવટનો એક ભાગ છે. એવી રીતે આપણે સમાજ કલ્યાણ વહીવટ એ દરેક વિશ્વમાં, રાષ્ટ્રમાં તેમજ કેન્દ્રીય રાજ્ય લેવલે સામાજિક કલ્યાણ વહીવટની પ્રવૃત્તિઓ થતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ વહીવટની જે પ્રક્રિયા છે એના વિશે આપણે થોડી સમજ મેળવીશું કે સમાજ કલ્યાણ વહીવટમાં કયા પ્રકારની પ્રવૃત્તિઓ થતી હોય છે. મુખ્યત્વે તો કોઈપણ નીતિ, કોઈપણ યોજના, કોઈપણ કાર્યક્રમો બને છે તો એ કાર્યક્રમોની પ્રગતિ, એનો મુખ્યત્વે એના પરિણામો શું મળ્યા છે એનું સમયાંતરે મૂલ્યાંકન કરવામાં આવે છે કે કોઈપણ યોજનાઓ બને છે તેનું ઇમ્પ્લિમેન્ટેશન કેટલા અંશે થયું છે, આ યોજનાના લીધે સમાજમાં કયા પ્રકારના બદલાવો આવી રહ્યા છે, કાં તો આ યોજનાના લીધે વ્યક્તિમાં શું લાભો થઈ રહ્યા છે, એ તમામ પ્રકારની જાણકારી મેળવવાનો પ્રયત્ન એ સમાજ કલ્યાણ વહીવટ પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ સંસ્થાના ઉદ્દેશ્યો, કાર્યક્રમો સંબંધિત માહિતી એકત્રીકરણ, કોઈપણ વિભાગ છે, મહિલા અને બાળ વિકાસ વિભાગ છે, આરોગ્ય વિભાગ છે, શિક્ષણ વિભાગ છે, તેમજ વિવિધ જે વિભાગો છે એ વિભાગો કઈ રીતે કામગીરી કરી રહ્યા છે, એનામાં કાર્યક્રમો તેમજ વિવિધ લાભાર્થીઓ છે એના સંબંધી માહિતી એકત્રિત કરીને એમાં વિશ્લેષણ, જે માહિતીઓ છે એકત્રિત કરીને એમાં વિશ્લેષણ કરવાનું કાર્ય એ સમાજ કલ્યાણ વહીવટી પ્રક્રિયાનો એક ભાગ છે. તેમાં સમાજ કલ્યાણ વહીવટમાં જે કામગીરી થઈ રહી છે એના માટેની પદ્ધતિઓ શું હોઈ શકે, એના માટે પ્રક્રિયાઓમાં કઈ પ્રક્રિયા વધુ સરળ રીતે જે સેવાર્થીઓ છે એને પહોંચી શકે એ માટેના પ્રયત્નો એ સમાજ કલ્યાણ વહીવટ પ્રક્રિયાના માધ્યમથી થાય છે. તેમજ વિવિધ નવી યોજનાઓ, નવા પ્રોજેક્ટો, નવા કાર્યક્રમોની અમલવારી કરવાનું કાર્ય એ સમાજ કલ્યાણ વહીવટ પ્રક્રિયાનો એક ભાગ છે. અને સૌથી અગત્યનું સમાજ કલ્યાણ વહીવટની પ્રક્રિયાનો મુખ્ય ભાગ હોઈ શકે કે સમાજ કલ્યાણ વહીવટમાં મુખ્યત્વે જે કામ કરનાર કર્મચારીઓ છે એની ભરતી, એને સ્ટાફને તાલીમ આપવી, તેમજ જે વહીવટી માળખું છે એની દેખરેખ રાખવાની, તેમજ એ કાર્ય સેવાઓ છે એને વિતરણ કરવાનું કાર્ય એ સમાજ કલ્યાણ વ્યવસ્થાનો એક પ્રક્રિયાનો એક ભાગ છે. તેમજ કોઈપણ સમાજ કલ્યાણ વહીવટની જે પ્રક્રિયા છે મુખ્યત્વે નાણાકીય પ્રક્રિયાઓનો ઉપયોગ કરીને વિવિધ વ્યક્તિઓ કે વિકલાંગ વ્યક્તિઓ, બાળકો, શિક્ષણ તેમજ મહિલાઓ માટેની વિવિધ કાર્યક્રમો બનાવીને એમાં નાણાકીય પ્રક્રિયાઓના માધ્યમથી, આર્થિક સહાયના માધ્યમથી જે જરૂરિયાતમંદ વ્યક્તિ છે એના સુધી સેવાઓ પહોંચાડવાનું કાર્ય એમના માધ્યમથી થાય છે. તેમાં સમાજ કલ્યાણ વહીવટ પ્રક્રિયાનો મુખ્ય ઉદ્દેશ્ય ક્યાં તો પ્રક્રિયાનો એક ભાગ પણ છે કે જનસંપર્ક અને અસરકારક કાર્યક્રમો, કે વિવિધ કાર્યક્રમો, યોજનાઓ, જાગૃતિના કાર્યક્રમો, અવેરનેસ પ્રોગ્રામો કરીને સમાજમાં જે જરૂરિયાતમંદ વ્યક્તિઓ છે, સમાજની જે વ્યવસ્થાઓ છે, સમાજમાં પરિવર્તન લાવવાનું કાર્ય એ સમાજ કલ્યાણ વહીવટના માધ્યમથી થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ સમાજ કલ્યાણ વહીવટમાં મુખ્યત્વે સમાજ કલ્યાણ વહીવટની પ્રક્રિયા શું છે, એની વ્યાખ્યાઓ શું છે, એનો અર્થ, સમાજ કલ્યાણ વહીવટની વર્ગીકરણ વિશે આપણે આ વિડીયો લેક્ચરના માધ્યમથી આપણે સ્વપરિચય મેળવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ એકમના સ્વાધ્યાયના પ્રશ્નો છે કે તમે સામાજિક કલ્યાણ વહીવટ એના વિશે પરિચય આપી શકો છો, સમાજ કલ્યાણ વહીવટનું વર્ગીકરણ, સમાજ કલ્યાણ વહીવટના ક્ષેત્રો કયા કયા છે, તેમજ સમાજ કલ્યાણ વહીવટની પ્રક્રિયાઓ કઈ છે એના વિશે તમે જે આ સ્વાધ્યાયના પ્રશ્નો છે એનો તમે અભ્યાસ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, સમાજ કલ્યાણ વહીવટને વધુ વિસ્તૃત સમજવા માટે તમે આ વિવિધ પુસ્તકોની યાદી છે એનો પણ તમે અભ્યાસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ વ્યાખ્યાન અહીં પૂર્ણ કરે છે અને ફરી નવા વ્યાખ્યાન સાથે ફરી મળીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।